ગેસ એજન્સીએ ખોદેલા ખાડા આમોદ નગરપાલિકાએ નહીં પૂરતા મહિલા ઇજાગ્રસ્ત બની. આમોદ નગરમાં ગુજરાત ગેસ એજન્સી દ્વારા ગેસ લાઇન નાખવા માટે ખાડા ખોદવામાં આવ્યા હતા, જે ખાડા પૂરવા માટે ગેસ એજન્સીએ આમોદ નગરપાલિકાને લાખો રૂપિયા આપ્યા હતા, પરંતુ પાલિકાએ અન્ય કામોમાં રૂપિયા વાપરી નાખતા નગરજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. આમોદના વાવડી ફળિયામાં રહેતા સુફિયાબેન દીવાનના ઘર પાસે ગેસ એજન્સીએ ખોદેલા ખાડામાં પડી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા અને પગ ફ્રેક્ચર થતાં તાત્કાલિક સારવાર અર્થે કરજણ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગેસ એજન્સી દ્વારા ખોદેલા ખાડાઓ પૂરવા માટે આમોદ નગરપાલિકાને લાખો રૂપિયાની રકમ ચૂકવવામાં આવી હતી, પરંતુ પાલિકાએ અન્ય કામોમાં વાપરી નાખતા નગરજનોની સુવિધાઓ છીનવાઈ ગઈ હતી અને નગરજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. જેથી નગરજનોમાં પાલિકા શાસકોના અણઘડ વહીવટ સામે ભારોભાર રોષ જોવા મળ્યો હતો.
મારી નામ સુફિયાબેન છે. અમે વાવડી ફળિયામાં રહીએ છીએ. અમે દવા લેવા જતા હતા. દવા લેવા આવતી વખતે સામેથી ગાડી આવી, ખાડા ખોદેલા છે, તેમાં મારો એક પગ પડ્યો તો પગ ફ્રેક્ચર થઈ ગયો. અમે બિલકુલ ગરીબ માણસ છે. મારો એક જ છોકરો છે, મજૂરીએ જાય, આગળ પાછળ કોઈ નથી છે. તો તમે કંઈ થોડીક મદદ કરજો, આટલી અમારી વિનંતી.
બોલો. મારા પગ તો પડ્યો.
માં કોઈ બીજું ઇન્સાન દુખી ના થાય એટલે અમારી વિનંતી છે કે નગરપાલિકાને એવું કહો કે ખાડા વહેલી તકે પૂરે ને જે અમારો ખર્ચો થયો તે ખર્ચો મળી શકે.
એટલે